સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો વધી રહ્યા છે, ત્યારે ફરી એક આપઘાત કરવા જતી સત્તર વર્ષીય કિશોરીને ફાયરે ઉગારી લીધી છે. અલથાણ વિસ્તારમાં અગિયારમા માળે ચડી ગયેલી કિશોરીને ફાયરની ટીમે ક્રેનની મદદથી ઉગારી લેતા હાશકારો અનુભવમાં આવ્યો છે. સુરતમાં આર્થિક સંકળામણ કે પછી અન્ય કોઈ પારિવારિક સમસ્યાથી કંટાળી લોકો આપઘાત કરતા હોવાના અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે. જો કે હાલમાં સત્તર વર્ષીય કિશોરી આપઘાત કરવા ગઈ હતી, સદનસીબે ફાયરે કિશોરીને ઉગારી લીધી છે. વાત એમ છે કે સુરત શહેરના અલથાણ વિસ્તારમાં સત્તર વર્ષીય કિશોરી આપઘાત કરવા જતા ફાયર જવાનો દ્વારા તેમને બચાવી લેવામાં આવી હતી. અલથાણ વિસ્તારમાં આવેલા સ્વિમ પેલેસના ટેરેસ ઉપર સત્તર વર્ષની છોકરી સુસાઇડ કરવાનો પ્રયત્ન કરતી હતી. યુવતી ટેરેસ પર જવાથી પરિવાર અને આજુબાજુના લોકોમાં આશ્ચર્ય જોવા મળ્યું હતું. લોકો દ્વારા યુવતીને બચાવવા માટે અનેક પ્રયાસો કરાયા છતાં તે ઉતરી રહી ન હતી. જેથી ફાયર વિભાગને જાણ કરતા ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી અને અગિયારમા માળેથી યુવતીને ક્રેન મારફતે બચાવી લેવામાં આવી હતી. જોકે યુવતીએ આવું કેમ કર્યું તે જાણી શકાયું નથી.